નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરશું 9મી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં ઓફર અને કોર્સ સંબંધિત કોઈ પણ પ્રકારની પૂછપરછ કરવી હોય તો આ નંબર ઉપર તમે ફોન કરી શકો છો. આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ પણ કરી શકો છો. ક્લિયર? શરૂ કરી દઈએ આજનો વિડીયો, 9મી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન એવો છે કે Real Rhythm and Soul 2025 કાર્યક્રમ છે, ઓકે, આનું આયોજન કયા દેશમાં થયેલું છે? તો રિયલ રિધમ એન્ડ સાઉલ 2025 કાર્યક્રમ છે આ નેપાળમાં થયેલો છે. તો અહીંયા ઓપ્શન બી આપણો જવાબ થશે. હવે નેપાળમાં કાર્યક્રમ થયો છે, થોડીક આની વાત કરી લઈએ. પહેલી વાત તો આ કાર્યક્રમનું આયોજન નેપાળમાં થયું છે. બીજી વાત કે આ કાર્યક્રમનું આયોજન કોણે કરાવ્યું છે? તો નેપાળનું Nepal Women Chamber of Commerce છે એમણે અને કેન્સર કેર નેપાળ, આ બંનેએ મળીને આનું આયોજન કરાવ્યું છે. આનો હેતુ શું? તો કે કેન્સરની સારવાર માટે ફંડ છે એ ભેગું કરવાનો છે. ક્લિયર? તો આખો કાર્યક્રમનો મુખ્ય હેતુ કેન્સરની સારવાર માટે ફંડ ભેગું કરવા માટે છે. ક્વેશ્ચનમાં એવું પણ આવે કે આ કાર્યક્રમનો મુખ્ય હેતુ શું હતો અથવા તો આ કાર્યક્રમનું આયોજન શા માટે કરેલું છે? તો કેન્સરની સારવાર માટે ફંડ ભેગું કરવા માટે. કાર્યક્રમ માટે એક દેશે આને સપોર્ટ કર્યો છે નેપાળને, એ દેશનું નામ છે રશિયા. ઓકે, તો આ પણ યાદ રાખીશું. નેપાળની રાજધાની કાઠમંડુ છે, નેપાળનું ચલણ નેપાળી રૂપિયો છે, નેપાળનું રાષ્ટ્રીય પ્રાણી ગાય છે. ઓકે, અને નેપાળ છે, બરાબર, નેપાળ અને ભારત આ બંને વચ્ચેની જે બોર્ડર છે ને એ ઓપન બોર્ડર છે. તો ક્વેશ્ચનમાં એક વખત એવું પૂછ્યું હતું કે ભારત કયા દેશ સાથે ઓપન બોર્ડર ધરાવે છે, ખુલ્લી સરહદ ધરાવે છે, ગુજરાતી કરીએ તો એવું હતું એમ. તો એ પણ યાદ રાખજો, ઓપન બોર્ડર ધરાવે છે નેપાળ સાથે. ચલો, તમે કોઈ કોમેન્ટ કરીને મને કહેજો, નેપાળ ઉપરાંત બીજો કોઈ દેશ છે એવો કે જેની સાથે ભારત ઓપન બોર્ડર ધરાવે છે, ખુલ્લી સરહદ ધરાવે છે? કોમેન્ટ કરજો, ખબર હોય તો લખજો. હાલમાં જ NIRF આ રેન્કિંગ છે, નેશનલ ઇન્સ્ટિટ્યુશનલ રેન્કિંગ ફ્રેમવર્ક, તો આમાં પ્રથમ સ્થાન પર કોણ છે? પ્રથમ સ્થાન પર છે આઈઆઈટી મદ્રાસ. ઓપ્શન બી આપણો જવાબ છે. ઓકે, હવે વાત કરીએ થોડીક આ NIRF ranking વિશે. ફૂલ ફોર્મ પૂછી શકે, National Institutional Ranking Framework. Okay, તો આ રેન્કિંગ છે ભારતના શિક્ષા મંત્રાલય દ્વારા જાહેર કરવામાં આવેલી છે. ઓકે, અને આ રેન્કિંગની શરૂઆત થઈ છે 2015માં. ઓકે, ટોચના ત્રણ સંસ્થાઓને યાદ રાખી લઈએ. ઓકે, સતત સાતમા વર્ષે આઈઆઈટી મદ્રાસ પ્રથમ સ્થાને, બીજું સ્થાન આઈઆઈએસસી બેંગ્લોરનું છે, ત્રીજું સ્થાન આઈઆઈટી મુંબઈ. તો પહેલો, બીજો અને ત્રીજો ક્રમ ખાસ યાદ રાખીશું. ઓકે, હવે આના માપદંડો પૂછી શકે કે કયા કયા પેરામીટરને આમાં ધ્યાનમાં લીધેલા છે રેન્કિંગ બનાવવા માટે. તો શિક્ષણ, શીખવાની ગુણવત્તા અને સંસાધનો, આ પહેલો પેરામીટર છે. પછી છે રિસર્ચ અને પ્રોફેશનલ પ્રેક્ટિસ. ઓકે, ત્યારબાદ ગ્રેજ્યુએશન આઉટકમ્સ, ચોથું છે આઉટરીચ અને ઇન્ક્લુઝિવિટી, અને લાસ્ટ છે પરસેપ્શન. ક્લિયર? તો આ પાંચ એવા પેરામીટર્સ છે જેને ધ્યાનમાં રાખીને આખી રેન્કિંગ તૈયાર કરી છે. પ્રથમ સ્થાને આઈઆઈટી મદ્રાસ છે, તો થોડુંક યાદ રાખી લેશું કે ક્યાં આવેલી, તમિલનાડુમાં આવેલી છે. 1959માં સ્થાપના થયેલી. ક્લિયર? સ્થાપના કોઈ દી અત્યાર સુધી કે આઈઆઈટી પૂછી નથી, છતાં પણ ખાલી જાણ માટે યાદ રાખીશું. હાલમાં જાહેર થયેલા એક રિપોર્ટ પ્રમાણે ભારતનો શિશુ મૃત્યુદર 2023માં કેટલો રહ્યો છે? ભારતનો શિશુ મૃત્યુદર 2023 માટે 25 રહ્યો છે, તો આન્સર આવશે 25. ક્લિયર? હવે આ શિશુ મૃત્યુદર અંગે હાલમાં જ એક રિપોર્ટ પ્રકાશિત થયો છે અને અંગ્રેજીમાં આઈએમઆર એટલે કે ઇન્ફન્ટ મોર્ટાલિટી રેટ કહેવાય છે. એની વ્યાખ્યા શું? તો કે 1000 જીવિત જન્મોમાં એક વર્ષથી ઓછી વયના બાળકોના મૃત્યુ. બરાબર? 1000 એવા બાળકો કે જે જીવિત જન્મ્યા છે, બરાબર, જીવિત જન્મ્યા છે, ઓકે, અને એમાં એક વર્ષથી ઓછી ઉંમરમાં જ એવા બાળકોનું મૃત્યુ થઈ જાય એવા બાળકો. ટૂંકમાં 1000 એવા બાળકો કે જે જીવિત જન્મ્યા છે પણ એક વર્ષની અંદર જ એ મૃત્યુ પામી ગયા છે, એવા બાળકોની સંખ્યા 1000 બાળકો. ક્લિયર? આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. તો આ 2013માં આની સંખ્યા હતી 40, આ 2023માં ઘટીને કેટલી થઈ ગઈ? 25 થઈ ગઈ. પહેલી વસ્તુ, આ પોઝિટિવ પોઈન્ટ કહેવાય કે નેગેટિવ પોઈન્ટ કહેવાય? તો કે આ પોઝિટિવ પોઈન્ટ કહેવાય. ક્લિયર? આ બાળકોની સંખ્યા છે 1000 40 બાળકો મૃત્યુ પામતા હતા, એની જગ્યાએ 25 પામે છે, તો ખરેખર આ પોઝિટિવ જ કહેવાય ને, પોઝિટિવ છે. ક્લિયર? તો ટોટલ સેમ્પલ રજિસ્ટ્રેશન સિસ્ટમ છે એમાં આનાથી 37.5%નો ઘટાડો આવ્યો છે. ઓકે, આ ઉપરાંત વાત કરીએ તો ભારત સરકારે આ દર ઊંચો લાવવા માટે ઘણી યોજનાઓ પણ શરૂ કરેલી છે. તો રાષ્ટ્રીય આરોગ્ય મિશન, જન સુરક્ષા યોજના, પોષણ અભિયાન, મિશન ઇન્દ્રધનુષ, આવા બધા કાર્યક્રમ છે એમાં એનાથી આજે બાળકનો જે ઇન્ફન્ટ મોર્ટાલિટી રેટ છે એમાં ઘણો સુધારો થઈ ગયો છે. ક્લિયર? ઇન્દ્રધનુષમાં વેક્સિનેશન પૂરી પાડવામાં આવે છે બાળકોને વગર કોઈ પણ પ્રકારના ચાર્જ. બરાબર? શિશુ એટલે કે બાળક અને માતા બંનેના સ્વાસ્થ્યની અંદર આ બધા કાર્યક્રમોથી સુધારો નોંધાયો છે. ક્લિયર? તો WHO એ પણ ભારતના છેલ્લા દાયકાની અંદર છેલ્લા એક દશકમાં આઈએમઆરમાં ઘટાડામાં નોંધપાત્ર સફળતા મેળવી છે તેવું WHO એ પણ કીધું છે. બરાબર? ભારત માટે. ક્લિયર? સામાન્ય રીતે વિકસિત દેશો જે છે એમાં આઈએમઆર કેટલો હોય? વિકસિત દેશો એટલે કે અમેરિકા, રશિયા એવા બધા દેશો છે એમાં આઈએમઆર જે ઇન્ફન્ટ મોર્ટાલિટી રેટ છે 5 હોય. આપણે તો જે 25 ઘણો બધો વધારે કહેવાય, પણ આપણે પણ અહીંયા સુધી લાવવાનો પ્રયાસ છે. ક્લિયર?
GST council એની 56મી બેઠક થઈ હતી. એના જીએસટી દરોનું 4 સ્લેબનું માળખું બદલી અને કેટલા સ્લેબનું માળખું કર્યું છે? તો હવે માત્ર ને માત્ર 2 સ્લેબનું માળખું છે. પહેલા 4 સ્લેબનું માળખું હતું અને હવે ઘટાડીને કેટલા સ્લેબનું કર્યું છે? 2 સ્લેબનું કર્યું છે. એક સ્પેશિયલ આખો એક સ્લેબ છે 40%નો, જે પ્રીમિયમ લક્ઝરિયસ આઇટમ માટે છે, પણ એને એ જીએસટી સ્લેબમાં નથી લીધું. ક્લિયર? તો એ ધ્યાન રાખજો. બાકી GST council છે, બરાબર, એની 56મી બેઠક હતી. તે જીએસટી કાઉન્સિલના અધ્યક્ષ નાણામંત્રી હોય. ઓકે, અને નિયમનકારી સંસ્થાની છે GST council. GST લાગુ કરનારી જે સંસ્થા છે GST council છે. વન નેશન વન ટેક્સના સૂત્ર હેઠળ આ લાગુ થયું હતું 2017માં. લાગુ થયું એ વખતે આટલા સ્લેબ હતા, 4 સ્લેબ હતા, 5, 12, 18, 28. 4 સ્લેબનું માળખું હતું, 5%, 12%, 18% અને 28%. હવે આખો નવો સ્લેબ છે, 5 4માંથી ઘટાડીને કેટલા સ્લેબ કરી નાખ્યા છે? તો કે માત્ર ને માત્ર 2 સ્લેબ, 5 અને 18, બે જ સ્લેબ રહેશે. 28 વાળો સ્લેબ આખો જતો રહ્યો છે. ક્લિયર? 12% વાળો પણ સ્લેબ જતો રહ્યો છે. ક્લિયર? તો નવો એક સ્લેબ ઇન્ટ્રોડ્યુસ કર્યું છે કે જે વ્યસનવાળી વસ્તુ છે એના ઉપર લાગુ થશે, ડ્રિંક્સ ઉપર લાગુ થશે, લક્ઝરિયસ આઇટમ ઉપર લાગુ થશે. એ છે 40%નો સ્લેબ. ક્લિયર? દારૂ છે, બરાબર, વ્યસની જે પણ કઈ વસ્તુ થઈ ગઈ, ગુટકા, સિગારેટ, માવા, પાન માવા, આ બધા ઉપર 40%નો જીએસટી લાગશે હવે. ક્લિયર? તો આટલી વસ્તુ યાદ રાખવાની થાય. હાલમાં જ ચર્ચામાં રહેલ રોયલ ભૂટાન બૌદ્ધ મંદિર, આનું ઉદ્ઘાટન કયા દેશમાં કરવામાં આવેલું છે? રોયલ ભૂટાન બૌદ્ધ મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને આ ભૂટાનમાં નથી કર્યું, આ ભારતમાં થયું છે. ભારતમાં કઈ જગ્યાએ? તો કે બિહાર રાજ્યમાં કરેલું છે. તો હાલમાં જ રોયલ ભૂટાન બૌદ્ધ મંદિરનું ઉદ્ઘાટન બિહારના નાલંદા જિલ્લાની અંદર રાજગીર ખાતે કરવામાં આવેલું છે. બૌદ્ધ વિધિઓથી આનું ઉદ્ઘાટન કરાયેલું છે. ઓકે, ભારતના અલ્પસંખ્યક મંત્રી હતા કિરણ રિજિજુ અને ભૂટાનના પ્રધાનમંત્રી બંને આના ઉદ્ઘાટનમાં ઉપસ્થિત રહ્યા હતા. ભૂટાનના પ્રધાનમંત્રી છે લોત્યે તોબગે. ઓકે, અને ભૂટાનમાં છે રાજાકીય શાસન હાલે છે, મોનાર્કી છે ત્યાં. તો કોણ છે અત્યારે તે રાજા? જિગ્મે ખેસર નામગ્યાલ વાંગચુક. ઓકે, તો એ પણ યાદ રાખીશું. રાજધાની ત્યાંની થિમ્પુ છે. ઓકે, હાલમાં જ ભારતના કયા રાજ્યમાં ગીધ સંરક્ષણ માટે એક પોર્ટલનું લોન્ચિંગ કરવામાં આવેલું છે? તો ભારતના આસામ રાજ્યમાં એક ગીધના સંરક્ષણ માટે પોર્ટલનું લોન્ચિંગ કરવામાં આવેલું છે. પોર્ટલનું નામ છે વલ્ચર નેટવર્ક. ગીધને અંગ્રેજીમાં વલ્ચર કહેવાય. ઓકે, તો આમ આસામ રાજ્યની અંદર ગીધના સંરક્ષણ માટે પોર્ટલ લોન્ચ કર્યું છે. પોર્ટલનું નામ તમારી સામે છે, બનાવ્યું છે એ સંસ્થાનું નામ પણ તમારી સામે છે, વી ફાઉન્ડેશન ઇન્ડિયાએ બનાવેલું છે. આમાં એક સંસ્થાએ યુનિવર્સિટી સહયોગ કર્યો છે, ગુવાહાટી યુનિવર્સિટીનો ઝૂલોજી વિભાગ છે, એમણે આમાં સપોર્ટ કર્યો હતો. ક્લિયર? હવે વાત કરીએ ભારતમાં ગીધની, તો 80-90નો જે દાયકો હતો, 1980-90નો, ત્યારે ભારતમાં લાખોની વસ્તીમાં ગીધ હતા.
એક મેડિસિન હતી ડાયક્લોફેનેક. ઓકે, તો આ જે દવા છે એના કારણે ગીધની સંખ્યામાં, વસ્તીમાં ઘણો ઘટાડો થયો. લાખોની સંખ્યામાં ગીધો છે મૃત્યુ પામ્યા. ઓકે, અને આ એક દવાથી કઈ રીતે મૃત્યુ પામ્યા? ગીધને કોણ દવા ખવડાવવા જાય એટલી બધી? તો ગીધ છે, બરાબર, એ શેમાંથી પોષણ મેળવે? તો કે મરેલું પ્રાણીઓનું માંસ હોય એમાંથી એ પોષણ મેળવે, મતલબ કે એ ખાતા હોય મરેલા પ્રાણીઓના માંસ, બરાબર. હવે કોઈ એવા પશુઓ છે, બરાબર, કે એમની સારવાર દરમિયાન એમને આ મેડિસિન આપવામાં આવેલી હોય, બરાબર, અને પાછળથી પછી એ પ્રાણી એ સારવાર પછી મૃત્યુ પામે. પછી નોર્મલી છે પ્રાણીની કોઈ દફન વિધિને કોઈ એવી અંતિમ ક્રિયાને એવું હોતું નથી, તો એને ખુલ્લી જગ્યામાં ફેંકી દેવામાં આવતા હોય, પછી એ ગીધો છે એ પ્રાણીઓના માંસ ખાતા હોય છે. ક્લિયર? તો એવી ઘટનાથી પછી આ જે મેડિસિન હતી એ ગિદ્ધોની અંદર ગઈ અને ગીધને આ મેડિસિન માફક નથી આવતી, સો લાખોની સંખ્યામાં એ વખતે ગીધો છે મૃત્યુ પામ્યા હતા, બરાબર. લાખો તો નહીં પણ હજારોની સંખ્યામાં ધીમે ધીમે કરતા પછી પાછળથી એનું રીઝન ખબર પડી કે આ દવા છે એના કારણે આ બધું થાય છે. પછી ભારતનો જે પશુ વિભાગ છે, બરાબર, એમણે આ દવા ઉપર જ પ્રતિબંધ મૂક્યો કે પ્રાણીઓની સારવાર માટે આ દવાનો ઉપયોગ નહીં કરવાનો, બરાબર. નોર્મલી આપણને તો જે આ મેડિસિન આપતા જ હોય છે, પરંતુ પ્રાણીઓ માટે આ મેડિસિનનો યુઝ ના કરવો. ક્લિયર? તો એવું જાહેર કર્યું હતું, બરાબર. ભારતમાં લગભગ હાલમાં 9 જાતના ગિદ્ધોની પ્રજાતિ જોવા મળે છે. ગિદ્ધના સંરક્ષણ માટે National Vulture Conservation Action Plan છે 20થી 25 માટે લોન્ચ કરેલો છે. International Day to Protect Educational from Attack, okay, આની ઉજવણી કઈ તારીખે થઈ? આની ઉજવણી 9 સપ્ટેમ્બરે થઈ. તો હાલમાં જ આજે 9 સપ્ટેમ્બરે આ દિવસની ઉજવણી કરવામાં આવેલી છે. 2020માં સૌથી પહેલી વખત ઉજવાયેલો છે. થીમ છે આની યુનાઇટેડ ટુ પ્રોટેક્ટ અને બીજી છે પ્રૂવ it matter. Clear? So આ બે એની થીમ છે. યુનેસ્કો અને યુનિસેફ બંને આ દિવસ ઉજવે છે. યુનેસ્કોનું ફૂલ ફોર્મ થાય United National Educational Scientific and Cultural Organization. યુનિસેફનું પૂરું નામ થાય United Nation Children Emergency Fund. Okay, આ બંને યાદ રાખીશું. બાકી વાત કરીએ તો યુનેસ્કોનું હેડક્વાર્ટર ફ્રાન્સના પેરિસમાં છે. હેડ ઓડ્રે અઝોલે છે. 1945માં 16 નવેમ્બરે આની યુનેસ્કોની સ્થાપના થઈ. યુનિસેફની પણ વાત કરીએ, 1946માં બન્યું છે. હેડક્વાર્ટર ન્યુયોર્ક અમેરિકામાં આવેલું છે. ક્લિયર? તો આટલા પોઈન્ટ યાદ રાખ્યા. વિશ્વ ફિઝિયોથેરાપી દિવસ ક્યારે ઉજવાયેલો છે? વિશ્વ ફિઝિયોથેરાપી દિવસ છે એ પણ હાલમાં જ આજે 8 સપ્ટેમ્બરે ઉજવાયેલો છે, ગઈકાલે. તો 8 સપ્ટેમ્બરે વિશ્વ ફિઝિયોથેરાપી દિવસ હતો. 1996માં સૌથી પહેલી વાર ઉજવાયેલો છે અને હેલ્ધી એજિંગ આ એની થીમ છે. ક્લિયર? 8 સપ્ટેમ્બરે ઉજવાય છે. ચાલો, એના પછી એક વાક્યના ક્વેશ્ચનો જોઈએ તો સૌથી પહેલો ક્વેશ્ચન છે, આંતરરાષ્ટ્રીય દાન દિવસ ક્યારે ઉજવાયેલો છે? આંતરરાષ્ટ્રીય દાન દિવસ 5મી સપ્ટેમ્બરે ઉજવાયેલો છે.
હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે કાર્બન વેપાર અને ગ્રીન ઇન્વેસ્ટમેન્ટ માટે, ગ્રીન ઇન્વેસ્ટમેન્ટ છે એને વધારવા માટે જેએમસી સમજૂતી કરાર કરવામાં આવેલો છે? તો કાર્બન વેપાર અને ગ્રીન ઇન્વેસ્ટમેન્ટને વધારવા માટે ભારતે જાપાન સાથે કરાર કર્યો છે. આન્સર આવશે જાપાન. ભારતના કયા આઈઆઈટી દ્વારા ભારતીય ભાષાઓ અને વિરાસત માટે એઆઈ ઉપકરણ વિકસિત કરવામાં આવ્યું છે? તો ભારતીય ભાષા અને વિરાસત માટે છે એઆઈ ઉપકરણ એક વિકસિત કર્યું છે આઈઆઈટી જોધપુરે. આઈઆઈટી જોધપુરે આ વિકસિત કર્યું. કયા રાજ્યની સરકાર દ્વારા શરદ ઋતુ કેલેન્ડર 2025 લોન્ચ કરવામાં આવ્યું છે? તો શરદ ઋતુ કેલેન્ડર મેઘાલયની સરકારે લોન્ચ કર્યું છે. નાણાકીય વર્ષ 26ના સૌથી પહેલા ત્રિમાસિક ગાળામાં ભારતના એફડીઆઈમાં કેટલા ટકાનો વધારો નોંધાયો છે? તો 15%નો વધારો નોંધાયો છે. હાલમાં જ કયા રાજ્યની સરકારે શ્રમ કાયદામાં સુધાર માટે લાંબા કાર્યકલાકોને મંજૂરી આપી, મતલબ કે 12 કલાક સુધી કામ કરવાની પણ મંજૂરી આપી છે? આ મહારાષ્ટ્રએ કરી છે. કારખાનામાં કલાકોની સંખ્યા વધારી 12 કલાક કરી છે. ક્લિયર? કોની અધ્યક્ષતામાં ક્રિટિકલ મિનરલ રિસાયકલિંગ ક્ષમતા વિકસિત કરવા માટે 1500 કરોડની યોજનાને મંજૂરી આપવામાં આવી છે? તો નરેન્દ્રભાઈ મોદીએ આ યોજનાને મંજૂરી આપી છે. કયા રાજ્યમાં વીજળીની ક્ષમતા વધી 30,000 મેગાવોટ થઈ છે? છત્તીસગઢમાં થઈ છે. વર્લ્ડ બોક્સિંગ ચેમ્પિયનશિપ 2025 શરૂઆત કયા દેશમાં થઈ? આ યુકેમાં થઈ. બોમ્બે હાઈકોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશ કોણ બન્યું? તો શ્રી ચંદ્રશેખર બન્યા છે. હાઈકોર્ટના ન્યાયાધીશની શપથ કોણ અપાવે? રાજ્યપાલ અપાવે. કે તો સીપી રાધાકૃષ્ણ ત્યાંના રાજ્યપાલ છે. ઉત્તર પૂર્વ બેડમિન્ટન ચેમ્પિયનશિપનું ઉદ્ઘાટન કયા રાજ્યમાંથી થયેલું? આ ત્રિપુરા ખાતેથી કરવામાં આવ્યું છે. ક્લિયર? તો બસ આ સાથે આજનો વીડિયો સમાપ્ત કરીશું 9 સપ્ટેમ્બરનો, અને મળીશું 10મી સપ્ટેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું.